ગુજરાતની રાજનીતિમાં 2 દિવસથી ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે હોંશે હોંશે જે નેતાએ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી હતી લોકસભાની ચૂંટણી પહેલા, તેઓ હવે ઘર વાપસી કરી ચૂક્યા છે અને આજ મુદ્દો અત્યારે ચર્ચાનો વિષય છે. લોકો ટીકા ટિપ્પણી પણ કરી રહ્યા છે, પોતાનું નિવેદન પણ આ નેતાને લઈને આપી રહ્યા છે. આપ સમજી જ ગયા હશો અમે કોની વાત કરી રહ્યા છીએ. મહેશ વસાવા તેઓ પરત બીટીપીમાં સામેલ થઈ ગયા છે. તેમને ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી દીધી છે, ટાટા બાય બાય કહી દીધું છે. ત્યારે હવે સવાલ થાય છે કે શું મહેશ વસાવાનો મોહભંગ થઈ ગયો? હજુ તો માંડ માંડ વર્ષ જેટલો સમય છે એ વીત્યો હતો અને ત્યારબાદ જ મહેશ વસાવાએ પાર્ટીને શા માટે અલવિદા કહી દીધું? અનેક તર્ક વિતર્ક છે એ ચાલી રહ્યા છે, ચર્ચાઓનો ગરમાવો છે એ પણ જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે મનસુખ વસાવાએ નિવેદન આપ્યું છે અને તેમને જણાવી દીધું છે કે મહેશ વસાવાએ શા માટે રાજીનામું આપ્યું હોઈ શકે છે. મનસુખ વસાવાએ મહેશ વસાવા પર નિશાન સાધતા શું કહ્યું છે, આવો સાંભળીએ.
ભાઈ આક્ષેપ મૂકે છે કે ભાજપને ખતમ કરી નાખી, આરએસએસની વિચારધારાને ખતમ કરી નાખી, પણ મહેશભાઈ ને મારી સલાહ છે કે ભાજપને કે આરએસએસની વિચારધારાને કે રાષ્ટ્રીય વિચારધારાને ખતમ કરવાની કોઈનામાં તાકાત નથી. દિન પ્રતિદિન આરએસએસની કે ભાજપની રાષ્ટ્રીય વિચારધારા છે વધુ ને વધુ મજબૂત થતી જાય છે. આમ સામેના જે પરિબળો છે એમને જોવું જોઈએ કે બધા લોકો ખતમ થઈ ગયા છે. એટલે ખરેખર એમનું જે આ જે પગલું જે છે એ ઉતાવળી પગલું છે. અત્યાર સુધી અમે બધા સાથે મળી કામ કર્યું છે. નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય તો સાથે મળીને અમે ચર્ચા કરી છે, ઉકેલવાની દિશામાં અમે વધ્યા છે. સ્વાભાવિક છે, કેટલાક એવા ગંભીર પ્રકારના પ્રશ્નો છે કે અગત્યના પ્રશ્નો હોય કે કેટલાક નીતિ વિષયક પ્રશ્નો ન પણ ઉકેલાયા હોય, પણ આ એક ઉતાવળી પગલું છે. એમને ભાજપમાંથી જ રાજીનામું આપી અને ઉતાવળ કરી છે.
મહત્વનું છે કે છેલ્લા કેટલાય દિવસોથી ભારતીય જનતા પાર્ટીમાં જે જૂથવાદનો મુદ્દો છે એ ખૂબ સામે આવી રહ્યો છે. લોકો હવે ભારતીય જનતા પાર્ટીમાં પણ ખુલીને બોલી રહ્યા છે, બોલતા થયા છે તેવું લાગી રહ્યું છે અને પોતાનો રોષ વ્યક્ત કરતા થયા હોય તેવું વ્યતીત થઈ રહ્યું છે. ત્યારે હવે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં શું નવું થાય છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.